તો અમરેલીના લીલિયા તાલુકા અંતર્ગત ક્રાંકચ ગામે બે દિવસ પહેલા જિલ્લા મધ્યસ્થ બેંકના કર્મચારી ગૌતમ વાળા પર કારમાં આવેલ ત્રણ શખ્સોએ હિચકારો હુમલો આપી બેફામ હુમલો કર્યો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવતા લીલિયા પોલીસે જસદણના ત્રણ શખ્સો સામે ગુનો નોંધ્યો છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ તમામ ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સાથે જ લીલિયા પોલીસે રિકન્સ્ટ્રક્શન તબક્કે ત્રણેય આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ ઉઠક બેઠક કરાવી અને કાન પકડાવ્યા હતા. ત્રણેય રાજકોટ જિલ્લાના જસદણ વિસ્તારમાંથી હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. તેમના સામે કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું કે હુમલાખોરો ઝડપાઈ ગયા છે અને પ્રાથમિક તપાસ મુજબ બંને પક્ષ વચ્ચે ચાર દિવસ પહેલા થયેલી માથાકૂટ બાદ આ હુમલો કરવામાં આવ્યો હતો. જો કે પોલીસે અન્ય શક્ય કારણોની પણ તપાસ ચાલુ રાખી છે.
લીલિયા તાલુકાના ક્રાંકચ ગામે જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં નોકરી કરતા ગૌતમભાઈ હનુભાઈ વાળા, કે જે અઢાર તારીખના રોજ પોતાની નોકરી પર હતા અને બપોરના સમયે ચારેક વાગે ગાયત્રી પાનની દુકાન તરફ ગયેલ. આ દરમિયાન જસદણથી દુકુભાઈ ઘગુવાળા, લઘુવીર ગીડા તથા નાગરાજ રણજીતવાળા આ ત્રણેય ઈસમો સફેદ કલરની ગાડીમાં આવી ગાયત્રી પાનની બહારના ભાગે આરોપી નંબર એક દુકુભાઈ વાળાનાઓ દ્વારા તેમને પકડી રાખી તથા અન્ય બે આરોપી દ્વારા લોખંડની પાઇપ, લાકડી વડે પગના ભાગે શરીરે આડેધડ ગંભીર ઈજા પહોંચાડેલ, પગના ભાગે અને હાથના ભાગે ફ્રેક્ચરની ઈજા થયેલ. આ બાબતમાં લીલિયા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો નવ તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. તાત્કાલિક આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો કાર્યરત થતા હાલમાં ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેમની રિકન્સ્ટ્રક્શન, હથિયાર કબજે, ગાડી કબજે, તમામ પોલીસ તપાસ ચાલી રહી છે. આગળ રિમાન્ડ કાર્યવાહી માટે પણ. અને આ ઘટના હાલમાં ફરિયાદ મુજબ ગૌતમભાઈ વાળાનાઓને ચાર પાંચ દિવસ પહેલા આરોપી દુકુવાળા સાથે ફોન પર બોલાચાલી થયેલ, એ સંદર્ભમાં હુમલો કરેલ છે. તેમ છતાં ઊંડાણપૂર્વક આની તપાસ કરવામાં આવી રહી છે.